યા કેવલ, આજ તો બહુ ઠંડી હે નહીં કોઈ?
હા, આ તો હું કહું તો પેલા આપણા દવાખાનામાં જઈને તાપણી કરીએ.
હવ હેડો. કેવલ, અંદર જ ને આપણે અંદર તાપણી કરીએ.
લે હા હેડ.
ખોટા તું, હું લાકડો
કાગરે તું પેલા અંદર જઈને ઓછી.
હવ એમ ખોટો નહીં લે, નકા ઠંડ શિયાળો ને હરી દે
અલે હારું, ઠંડી તો બહુ ઘણી છે.
તાન. અરે કાગળ લઈ લે. અરે
લે લે ઉભો રે.
હું લાકડો લઈ લઉં.
મસ્ત, તારે એકલા ઉભું રહેવાનું. હા
હારું પણ હોઠું હું. અરે જો કેવો લાકડો લાકડો મળી ગયો.
હા, લઈ લે લઈ લે હેડ.
તો કા નહીં બેહીએ.
એ હવ, આ સાફ કરી દે, લાકડો ભેગો કરી દે. તું સાફ કરી દે ફટાફટ. લે હારું, એ બેહી જા, બે કર હેડ.
કોઈ આવે ને તો એને હોધવા જ મોકલવાનો હો કાગળ.
હારું હારું, સાચી વાત.
એમને તો તાપણી નહીં કરવા દેવાની.
રે બધી ગોઠવી દે પેલા મસ્ત જાતનું. અંદર ગાલ અંદર, એટલે બધું મસ્ત કરાવીએ.
બ બ આમાં આમાં મૂકવા દે ને.
હવ હે ભાઈ
પેટી,
અને બીજા
અલે પેટી, અલે અરે આમ અહીંયા ભૂલી જાઉં.
યાર તું એ મર ગયા તો જલ્દી હેડ. ના બોરે હોય યાર.
હરગા એ બરી ના. આ એ હરકતું નહીં, એ હવાઈ ગયેલું પેટું. આ હરગ્યું હરગ્યું જો, હરગ્યું હરગ્યું
એ આને અરે તું નહીં, સાચી વાત નહીં લે. હવે હાથ ને લઈ લે. ફરગે તો મોટે મોટે
હરગ્યું જો. એ આપણાથી કોઈ નહીં થતું, બીજું બીજું લાવીએ.
એટલે તો તું એ એ રાહ જોવાની. આની તારે બધું તું લઈ લે. દિવાળી પેલા બહુ હતી કો જે દિવાળી બહુ ભારે પડી રહી.
દિવાળી મૂવી તેલ પીવા જી તું આ હરગાય.
હવે લે હરી મોબાઈલ
આ હરક આ એ યાર.
લે
અને પેટી બેટી લાવી ને તાપવા આવી જાય.
લે હારું લે ભાઈ, તું નવાઈની પેટી નહીં લાવતો.
એ તાપાઈ નહીં દઉં, બો બોલ બોલ ના કરું.
એ બોલતા શીખ સોની મની.
તારા ઝઘડો કરવો?
તે ઝઘડો નહીં કરો, અમે તાપવાનું જ છે ને યાર.
હા તો જા, કાગળ લઈ જા.
હરગાવ ને.
આ બીજા બેઠા છો જ્યાં
અલા પેલું હરગા. એલા પેલા આજે એમને જવા દે ના. એ ભાઈ મોટા તો કે પેલા ટાપની હરગા અને પેલી હોનવાની.
એમ કરીને તું બેહવા ના આવી જાય. હોધી લાવજે.
સાચી વાત હે યાર.
ઓ કાગળિયો હોધીને જ બે.
તારા ઓલે આયો લે મુકવાનું બંધ કર દે.
એ એ બેહવા તો હોજે, નકા મોટા નહીં બેહવા દઉં.
ઉવા એ હોજે, સાચી વાત, અમે બેહવા નહીં દઈએ.
તમે ઉઠો, પેલું હોલવાઈ ગયું.
લે હવે તો અહીંયા ભાઈ તું પેલા કાગળ ઉધી રહે તો પોટલીનું કાગળ ના લે.
એ એ તો હોધી કાગળ એટલે નકા અમે તો નહીં બેહવા દઈએ. એ તું આમ આઈને લે, હોલા મંડી કોઈ કાગળ લાઈને એ રે.
તું લાય, હું તો ઓર્ડર કો મારું તું લાયો.
તો આ બાટલો ફાટલો હરગાવાનો.
આ તું એ તાર ઓર્ડર કો મારું, તું એ વધારે દે.
આ જો આ આ ઢે ઢેકરા લાવો.
એ ના, કોઈ મળે નહીં તો લે લે મોકલો.
આ પડી ગયો આનો. તો પછી ઘરે ને જવું.
નહીં લાવું દે.
લે ભાઈ, લેતા ને કોથરી.
હા, ના લાવું દે.
આ યાર હોય ને મફત તાપાઈ જાય નહીં લે.
સાચી વાત નહીં આજે. એ હું કહું તું એ એમાં એવું કોણ તાપતો દઉં?
તા તાપા દે પણ આપણો ભાઈબંધ જ છે ને.
એટલે આજે
હા, અરે અલે અલે, એ લે, મને ઉઠાડે. એ મને ઉઠાડવાની, એ તાપવાનું લગન.
તે જો કે કે મને ઉઠાડજે. લે તું એ લે એ તાપને મેં કોઈ કીધું તું તે સોય વળી તાપુ જ તાપ ને તને તાપવા મળે.
ચો કીધું? અલે આ બીજા ઉતારવાની
લાવ્યો કોટ આપણી એમની ની બે ગયો. તમે નહીં લાયા?
અમે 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 તાર નીમની આયા. હા, અમે હરગાયું.
બેજે કોણ લાવ્યું કેજો?
હું લાયો.
લારો લાયો. તો ભાઈ તું કરવા બોલી એ ના બોલવા દે.
ના, હું બોલું.
હા, અમે બેનું બધું ભેગું કર્યું પેટી આવા બે રૂપિયા લીયો.
અમાર ઘરે કોઈ પેટી કોઈ મફત નહીં આવે.
તે નાના કોથળી મફત દે આવે.
સાચી વાત. તા હું કોથરી તો કોઈ અંદર પડી હતી. એ જા, બીજું લેતા ભાઈ.
હા, કેમ ના થાય?
મફત લેવા જ આવું. હા, લઈ લે.
સાચી વાત નહીં, મફત તો બેહવા જાય કશું લાગતું તો નહીં.
મંગા મંગા જ કરીએ હો,
સાચી વાત હોય.
અને આપણો બે તાપ તાપ જ કરીએ.
એ સાચી વાત નહીં એની સાચી વાત હતી યાર.
મફત તો બેહવાઈ જાય નહીં કેવાય.
એ અરે જે
લે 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 લે, એ લે બોરા, લે લે, ખબર નહીં પડી, ખબર નહીં ખબર નહીં પડતી.
એ મોરે લે સોરી લે અરે હરકી આ જવા મજા આવે.
લે લે લે, પેલું લગાડ લે. લે,
લગન એ લગનવા દે લે તાપીએ તો ભાઈ તે તને કીધું બે ખબર નહીં લે, લાગે લાગુ હોય તો લાગે લાગે તમન તે હું કરું?
આવ તમુરા આવડું મોટું જાય લાગે લે. એ લાગે લે, હું લાવ્યો તાપલી પડી જવો યાર. હું ખબર નહીં પડતી પસારો.
તને ખબર કરવા મેં પડી જવાય
હારું લે, હવે બખાના કરે. તાપતા તાપતો નકર ઘરે ઉપરો.
તે તાપી જ ના.
બા, આ લગાડતું નહીં યાર, ભેનું રાખું.
હવે બોલો, બીજું લાવવાનું જવું જ નહીં, આટલું બધું લાવ્યો ને.
આ ઘોડાન તો હો ને બીજું લેવાની મોકલું.
લે સાચી વાત ને આપણો મારે
આ તાણ આ તો શું કર્યું?
અરે બોચી તને આખું અડગ્યું હતું. જો આ બધું જાનનું બાર શું હ?
આ તો ગોડો હલે. તા તો દેવરાજ કેવલ ઠંડીના ચોર બહુ કરે.
હા, લે ઓલી
પોત પોતાના ઘરે હે ને અંભારી રહેજો રાતી અને જાગતા રહેજો, નકર પછી હે ને ચોર તમને ખબર નહીં હું કરે.
એ સાચી વાત હો ભાઈ, પૈસા ને દાગીના બધું લઈ જાય હો.
ત્રણ માં ઘરે તો એવા મારું ને થોડો પોરવાન
લે તારી હિંમત નહીં, એમના જોડે બધું કેટલું બધું હોય.
ચડો મોડો કાઢી નું એવા ચડો મોડો કાઢીને દોરાવું.
એ કહું તને ના ડોળાવો જોજે.
તને
એટલી વાત રાખજે.
આ બધું અરે બધું હારતું લે.
એ એટલે રે બરે તારા ડોકા તારી હિંમત નહીં ચોરો જેટલો છે કેટલું બોલ્યો શરમ પર બધું હતા ને પૂછી લે.
ચોરણ દળું ધોકા ધોકા ઉપર ઉપર દોરાવું ચોર ઉપર. એ તાકાત છે ને, તાકાત છે ચોરોની.
લે હા લે એ તને ઉભો ને ઉભો ચીરી નાખે ચોરો તો ખબર હે.
લે સાચી વાત, એમના જોડે કેટલું બધું તલવાર ને બલવાર પડ્યું. ખાલી આમ હોમાં આવે ને એમાં મને જોઈને ચોરો ના.
હું મારે ઘેર જવું પડે ભાઈ જો.
એ યાર હું યાર વેલા વેલા ઘરે જવું.
લે હું વહેલું ઊંઘું અને પછી સવારે પાંચ વાગે ઉઠવાનું હોય, અમારે નાવા ધોવાનું હોય એટલે અરે સવારે વહેલા અહીંયા બહાર જવાનું હોય ને એટલે હું જઉં.
હારું.
એટલે હા સાચી વાત હોય યાર.
હા હા યાર સાચી વાત, જો આ હે નંખવા યાર.
હું જઉં તને ઊંઘવા.
હારું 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 મફતી તાપાઈ જીધું ને જી.
એ સાચી વાત ઉડે
પાવ પાવર જેટલો કરતો તો હારું લે, શું પસાર્યું ની મસ્ત મળી ગયું.
ફૂલ થઈ ગયો.
એને ગોડા ચોઈ મળી આવું મેંદી.
એ સાચી વાત,
આપણું કામ થઈ ગયું હો.
સાચી વાત હોય યાર, મજા આવી જાય તાપણી કરવાની. ઘરે જઈને ઊંઘવા દે ને, ચોય બાર બાર જવાનું નહીં અને ખાલી એમના બહાર તો ફેંકતો હતો અને કહે મને જવા જ ના દે. લાઈટ ચાલુ હોય, લાઈટ બંધ કરીને ઊંઘવા દે ને, લાઈટ બંધ કરીને ઊંઘી જવા દે ને યાર. ઠંડી બહુ આવે, સારું કીધું ઊંઘવા દે ને.
અલ્યા હા, શું કરવા લઈને જવું લે ચોરી કરવા? આ ચશ્મા તો તૂટી ગયા જો. આ નાનો છોકરો ના હું એ પહેરીને આવું તને. ચોરી કરવી છે બહર્યા, ચોરી તો કરવી છે, પણ ઠંડીના બધા હવે હુઈ ગયા છે ઘરે, એટલે ઠંડીના તો કોઈ કોઈ જાગતું નહીં હોય, એટલે ચોરી કરવાની જોરદાર મજા આવે, એટલે ચોરી તો કરવી જ પડશે આજે. હા, રાતે ચોરી કરવા જઈએ એટલે સેફટી માટે તો આ લઈ જવું પડે. જો લઈને જ આવ્યો હું બંદૂક ના બંદૂક. હા, કોઈ બી બોલે ને તો ઘોસી જ દેવું હોય ને. ચોરી કરવા જઈએ એટલે ખરેખર હે ને સેફટી તો રાખવી પડે ને, ચોરવાના કોક ઉઠાઈને જતું રહે એવા માણસો પડે હે હતા તો. એટલે હે ને હવે ચોરી તો કરવી જ છે. શિયાળાના બધા હુઈ ગયા હે, ચોરી હેડો બધું અંદર મૂકી દેવા દે, નકર હે ને ભારે જાય ને તો પાછું લોચા. એટલે અરે આ તારી આજે ઘરવાળો તો હુઈ ગયો હે ઠંડીનો, એટલે મને આજે ઘરે જ ચોરી કરવા દે, અંધારું જ છે.
ત્યાં એક બીજો આવ્યો જો, પેલો પેલો જયસી આવ્યો, એને વેનવા મોકલો. એને પેલા દેવરાજ જેવો વેનવા મોકલો.
મોટું મોટું લાગે. આજે તો મફતની તાપણી કરવી જ છે. એ તાપણી કરવી હોય તો બે નહીં બેહું.
બે હે નહીં લ્યા, જા હે ને બધું વેલ ના.
વેની લઈ લે લે લે. એ
બારે કે હુઈ યાર, છોટી ની મેલા તું.
એ આટલું નહીં યાર.
આ પેલા આ પેલા જે ગોડું હે.
ઓરે તો આ પેલા દેવું જ છે.
તારા જે તાર જેવું એક ગોડું આઈ ગયું.
પણ ભૂઈ એ અજય ઓમ રાખો યાર. મરે બાકી કોણ હતું ગોડું?
આ પેલો દેવો લે.
લે પેલો દેવો.
એટલે પસારી લે પેલું મોટું દઈ મેન્યુ લે અંદર.
એ મોટું દસ પેલું આ બધું શું કર્યું જો તમે મરી ગયા તો સારું હતું.
તો ખરી ભાઈ, હપે રીતે બોલ ના કે ઘરે જવું હે.
તો તું મારા વખતે હરખી રીતે બોલતો તો ગોડું કરવા કહું.
હા લે ભાઈ, એ તો તું પસારું.
દિવસ તો વહેલા વહેલા ઊંઘી જઈ.
તે સાચી વાત લે હો, પણ એને બહાર જવાનું હતું લે, સવારે વહેલા ઉઠવાનું હતું.
અમને લે ઓ એને મને કહેતો કે પાંચ વાગે ઉઠવાનું
એટલે પાંચ વાગે વહેલું ઉઠવાનું હતું, નાહવાનું હતું, પાણી વાળવાનું હતું, એટલે એને વહેલા જતો રહ્યો ઘરે.
ઓ વળે
આ તું ના જતો રહ્યો તો યાર ઘરે બેજે.
તને તો ખબર જ છે ને, આપણો બે એકલા ઊભા થઈ જતા.
આપણી વાતો જ યાર કેટલી લોબી છે.
આ બંદૂક આ બંદૂક તો નકલી હલે. આ તો પેલા નેના છોકરો, પણ આ તો કેવું તો બંદૂક જોઈને ચિયોક બીવો હો કે નહીં બીતું એ જોવા માટે તો હે ને.
અરે હું કકરી લે,
સાચી વાત લે. ઉદે ઉદે જોઈએ.
પેલા દેવરાજના ઘરે લે કાળું કાળું કોક ઊભું રહ્યું લે, આખું પહેરીને.
લે ઉદે અહીં દેખાય લે.
અલે પહેર્યો આખો.
જો એ એ મો પકડીને ઉભો રહ્યો હો. ભૂત ના હોય.
આ ભૂત ભૂત ના હોય લે, તું એ આ કેવાય એ ગોડો બના ના.
ના ભૂત ના હોય. સાચી વાત.
પણ હે ને ચોર બોર હોય એક.
હાથમાં હોય યાર.
હા, આપણે
એ ચોર હે, એ એ ચોર હે એમ દેવરાજ ઊંઘવા જવાનું છે યાદ આમ થાય ચોરી.
શિયાળામાં તો બહુ ચોર આવે. એ આપણે એને પકડવો પડે લે. લે લે, આટલું બધું ઓલવીએ હેને હેને એ ઓલવીએ પેલા લે દેવરાજ ને યાર ભાઈબંધ આપણો
આ હું તો ચંપલ લઈ આવી યાર. લે નો યાર. લે ઓલા યાર દેવરાજ તો બચારા અત્યારે હોય શકો.
પ્રણ ચેતી કોમ લેવું પડે નકા ચોર હ.
સાચી વાત, સાચી વાત.
આ મારી નાખે તો એને જઈને પેલા જોઈએ બરોબર, ચોર હકા ભૂત હકા.
એ કોક
ઈ યાર આપણો પ્લેન ડિફેન્સ કરી જો ખાલી.
સાચી વાત.
સાચી વાત હે.
એ હું કહું એક જોઈ લે, જો ચોર જ છો.
યા ચોર હલે યાર તો અરે આપણો ને જો સમજી ગયા ને.
એ એ પ્લાન હો, પ્લાન રેડી.
જયેશ જા તું ફટાફટ ફરી પેલા કેવા ઘરે જતો રે, દોરું લઈને જા.
હા
અને આપણો હે ને તું હે ને કેવા તું અહીંયા રે, અહીંયા માફી નહીં હું પેલા પતરા કામ કરી પેલું ગમે તે કરીને એને પકડો જ છે, પણ કાઢો અરે
હા, આઉટ લાગે ને. ઓકે ઓકે. દૂર ના મળ્યું, રૂમાલ મળ્યો, કોઈ તો નહીં મને પ્લાન સબસ્ક્રાઇબ
હા, મને અહીં જવા દે, નકર ચિયો જોઈ જશે.
તારે જા દે, નકર ન ખબર પડી જાય.
મને અહીં જતો રહ્યા રે.
એ કે હજાર કેવા લાવો.
ના છૂટી શકું અમે બેટા, આમાં તું આવી
સાચી વાત.
એ
હાથમાં.
એ
એ કોઈ જાતની ગદ્દારી નહીં કરતો.
સાચી વાત. એ જલ્દી
આમાં તો જાલમાં ફસાઈ ગયું હો બેટા. ચોરી કર્યું ને બધું નેકારી દેજે. બંધો લે, બંધો
એ
એ બધું ઘર જે કાઢ્યું.
લે અજય, અજય, આ ઘન તો નકલી હો.
એ મને ખબર જ હોય એટલે અરે બધા બીવરાટ લાવ. એ તું પૈસા કાઢ લે, પૈસા કાઢ, પૈસા કાઢ,
લે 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 ધોકો લાવ્યો તો
નહીં કાઢું, નહીં કાઢું લે.
કાઢ ના ઢોકો મેલ, ઢોકો મેલ, ઢોકો
વાગી ગયો અજય.
ઓહો,
કરે. બીજી આ ચોરી આય
એ
આય લે આય. હા બોલ, આય આય અહીંયા.
આય
ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા કાઢ બધું કાઢ, કાઢ નકા બીજો મેલું.
કાટ કાટ
કાઢ
હા, કાઢું કાઢું કાઢું
કાટ
કાઢ
કાઢું કાઢું કાઢું
કાટ
કાઢ કાઢ
કાટ
કાઢું કાઢું.
કાઢ કાઢ.
મારું બેટું અહીંયા આવીને તો હું પસ્તાઈ ગયો યાર. અહીંયા ખાલી ખોટું આવ્યો આ જગ્યાએ. ઉપર ઉપર કાઢું.
કાટ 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 નકર તારી નકલી બંધો કે તને નકલી બનાવી જો બધું કેટલું બધું.
આ તો દેવરાજ નું બોલ્યા.
સાચી વાત.
જો મને લગનમાં પહેરવા લે જો.
હા.
એ આટલા બધા પૈસા હે ને જો.
હા લે.
આ લે લે પકડ દે તું, આ હોના દોરો
એ
લે પકડ પેલા પકડ લે.
પકડ પકડ. અને આટલું બધું લીધું બાકી પાછું લીધું ને અહીંયા.
પકડ. હા. લે છૂટો પકડ દે.
એ દોરે લે.
છૂટી ગયો.
આ ચંપલ મેલી છે, ચંપલ નું કરવાનું હું પડી ગયા દે.
ભાઈ, સાઈડમાં મૂકી દે સાઈડમાં કરી દે.
લે ના આપડે લા દેવડા તો ઉઠાડો, ઠંડી ઠંડી પડી રહ્યો ને.
હેલો. સાચી વાત, સાચી વાત.
એ જબ્બર વાગે ચંપલી રહી ગયું. ખરેખર આ જગ્યાએ હું ખાલી ખોટો આવ્યો ને મને હને એવો માર્યો હે ને ભાઈ.
હા જયેશ, તને આવી જ બોલી યાર રૂમાલ.
એ હું જે બોલી એ બોલી કરી રૂમાલ આપણે કોમમાં તો આવ્યો ને.
લે પણ જો આ તો હું કેટલો કાઠો હતો લે, આ ચેવું જોર કરતો હતો લે, આ તો હું હતો
આ તો નક્કી બંધ.
લે, આટલો સરો ચેવો હતો એના હાથમાં.
ના તો પણ અને આજે હોનું જો.
હું પછી આ હોરી દો આ તાન દેવરાજ ના બાપા હવારે બહાર જવાનું હ. આપણો બધું આમાં પ્લાન તો સક્સેસફુલ થઈ ગયો એટલે.
અને લે ખીચા વાલે.
અને પેલા દેવાનું ઉઠાડવા એના ઊંઘમાં ઊંઘમાં ચોરી થઈ ગઈ નું એનો પડી રહ્યા ઘરે ચોરીઓ થઈ ગઈ.
અરે અરે દુ અરે સાચી વાત, સાચી વાત.
આ દેવરાજ, ઓ દેવરાજ,
લે દેવા લે અમે હ ચમ આયા.
એવું પડી રહ્યું. આ હતા ઘરે ચોરીઓ થઈ ગઈ હતી.
સાચી વાત. આ જો આ હોનું બોલું.
આ હોનું મુનું
લે મારે નહીં ફોન.
એ
અરે ટીચરે તો હે હું ટીચરે જોડે.
આ તિજોરી તંબુરો જોયા નહીં, તિજોરી નું લે ના પૈસા.
સાચી વાત, સાચી વાત. પણ ફોન નું કરવાનું?
ફોન તો અમે અમનું ખબર તું યાર ઊંઘી જો
પચીસ હજાર ના હતા બે ફોન.
લે, પણ એ તો લઈને આવી ગયો. અમે અમે તો મારો છે એટલો બધો મારે પૂછી ગયો.
આ મને ખબર નહીં ગયો રે. તાન કિના જોડે
એ તો ગોટતોય નતો. અમે તો પ્લાન બનાવીને પકડી માર અને આ તો રૂમાલ લઈને આવેલો લે બંધવા બોલ.
પણ દોયડું જ ના તો મળતું ના.
હા રે
લે હારું કરું તમે ભાઈબંધો યાર, નકર આવા ભાઈબંધ કોઈ મળે જ નહીં ને.
લા ના ના, એ તો અમારી યાર ફરજ છે યાર, ભાઈબંધો ને કોમ ના બીજું કોણ આવે યાર કોમ. હા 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 રે ને આમાં ઊંઘી જા આ બધું અને લોક રાખી તિજોરી.
બીજા હોય તો એ આવો જ નહીં. સાચી વાત. લોક તો મારેલું હતું. ભૂલ થઈ એ થઈ, હવે આવી ભૂલ નહીં કરવી. અને પૈસા હે ને બેંકમાં જ રાખવા હતું.
હા આવી ભૂલ ના કરતો. હા અમે પૈસા આવી તિજોરી નહીં રાખવાના, બેંકમાં રાખવાના યાર.
સાચી વાત. હવ.
શિયાળાનું એવડે થોડી નહીં જવાનું યાર, આ ઠંડી થી પડે એટલે એટલે એવડે થોડી નહીં જવાનું, ચોરો બહુ પડે શિયાળામાં.
અને પૈસા હે ને બેંકમાં જ જવા દે તું.
અમાર ને આ તો અમે હતા, આ તો અમે હતા, નકર તારા તો યાર બધું હવારે કેવું થવા ટૂંચાઈ ગયું એમ બધું.
તમા પર ના. હવે અહીંયા ભૂલ થઈ થઈ, હવે ઊંઘે એટલે ખબર ધ્યાન રાખે બધો.
હ એવું હોય ને અમે જાગતો રહે ને તો તાર ઘરમાં ચોરી નહીં થાય.
સાચી વાત. અહીંયા તમે સારું કર્યું, એ બધું બચાવી દીધું.
અલ્યા એ તો અમા અમારું ઉપર જ છે,
પેલા બે ફોન.
તે બધા ફોન તો બીજા આવે, તને કોઈ કોઈ અડેટ થઈ ને રહ્યો દોસ્તાન.
ના.
આ ટટા મને ઊંઘ આવી, અમે જઈએ ઊંઘવા.
હારું.
અમે જાગતો રહેજે.
હારું, અને બેંક પર જમા કરી દે. હો, જમા કરી આવું.
સારું, તે આપણો હતા નહીં જયેશ, નકર આના ચોરી થઈ ગઈ હોય ને અત્યારમાં.
સાચી વાત. સાચી વાત.
સાચી વાત.
હતા.
ભલે ભલે મારો મને મારી ગયા, ભલે બધું લઈ લીધું પાહુ, પણ મેં ચેવું કર્યું, પેલા બે ફોન તો મારા જોડે જ છે ને. હા, પણ એટલી ખબર પડી કે હવે ને અહીંયા દોડવા દે, નકર પેલા પહાડ આવતા જશે, દોડવા.
પગાર ઉપર તો નીકળે ખાલી ખર્ચા પાણી રે.